ગુડ મોર્નિંગ, જય માતાજી બધા ભાઈઓને. આજે ક્ષત્રિય અસ્મિતાનો ધર્મરથ નીકળ્યો છે માતાના મઠથી ગુજરાતમાં ચોવીસ તારીખથી ત્રીસ તારીખ સુધીનો. તો આજે રોજ અંજાર તારીખે માં રેલી છે, બાઇક રેલી અને કાર રેલી છે. તો જોઈ શકો છો, તમને આખો રેલીનો વ્યૂ બતાવું તમને. ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ આવી ગયો છે. ચોવીસ તારીખથી ત્રીસ તારીખ આ ચાલુ રહેવાનો છે. અંજારના બાર મીટરમાં વ્યૂ તમને બતાવું છું, જોઈ શકો છો. બાઇક રેલી છે અને કાર રેલી છે. વિડીયો ભાઈ ઉતારે છે. મેં કીધું હું તો બાઇક ચલાવતો હતો, મેં કીધું વિડીયો તો ઉતારજે રેલીનો. બાઇક ચલાવતા મિત્રો વિડીયો ના ઉતારી શકાય, એના માટે બાઇક રેલી અને કાર રેલી કાઢવામાં આવી હતી. કોઈને ડિસ્ટર્બ ન થાય કે કોઈને હેરાન ન થાય એટલે સાયલન્ટ રીતે કાઢવી હતી.
चेतक का वो सवार है, मेवाड़ का वो लाल है, सो सिंह की दहाड़ है, प्रताप की हुंकार है, करणी का वरदान है, करणी का वरदान है। ये करणी रथ, करणी रथ, करणी रथ, करणी रथ, ये करणी रथ।
પ્રસંગોમાં તમારી સાથે રહ્યા છીએ, ખભેથી ખભો મલાવીને તમારી સાથે રહ્યા છીએ, ત્યારે આજે અમારા સમાજને જરૂર પડી છે ત્યારે આપ સૌ અમને સહકાર આપશો. એ સંદેશ સાથે આ ધર્મરથ યાત્રા કાઢી છે. આગળના આંદોલનમાં આપણે શું શું કરવાનું, બૂથ લેવલની કમિટીનું કામ કરવાનું, આ બધું આયોજન હવે તમારે જ કરવાનું છે. જે કાંઈ છે અમે ધર્મરથ માર્ગદર્શન કે સંકલન સમિતિ દ્વારા તમને જે કરવાનું છે એ માર્ગદર્શન મળી શકે, પણ ગ્રાઉન્ડ લેવલમાં જે કરવાનું છે એ તમારે કરવાનું છે. એક વાત કહું, તમારું ક્ષાત્રત્વ સાચું છે, ખોટું છે, કેટલું છે, કેવું છે એ જાણવાનો આ સમય આવ્યો છે. આઝાદી પછી સિત્તેર વર્ષના
અત્યારે જે સત્તામાં બેઠા છે બહુ અહંકારી અને અભિમાની થઈ ગયા છે. એમના માટે કોઈ સમાજ મહત્વનો નથી. એ એ આજે ક્ષત્રિય સમાજને દબાવે છે, કાલે અન્ય સમાજ પણ દબાશે. એટલે આ જે બીડું ક્ષત્રિય સમાજે ઉપાડ્યું છે એના માટે આપણી દરેક સમાજને વિનંતી છે કે દરેક સમાજ આપણી સાથે જોડાય. આ આપણી માતા બહેનોની સ્વાભિમાનની લડાઈ છે, આપણે દરેકે સાથે મળીને લડવાનું છે. અગાઉ શું કાર્યક્રમો થઈ ગયા અને આગળ શું છે બધી રણનીતિ સંકલન સમિતિ આપણને જાહેર કરી દીધી છે. હવે ચૂંટણીને ખૂબ જ જૂથ દિવસો બાકી છે, લગભગ દસ કે અગિયાર દિવસ જ બાકી છે, ત્યારે આપણે ગ્રાઉન્ડ લેવલે ભાજપ વિરોધી વધુમાં વધુ મતદાન કેમ થાય એના માટે આપણે પ્રયત્નો કરવાના છે. અને એના માટે આજે અંજાર શહેરના જે પણ યુવા ભાઈઓ છે એમને હું વિનંતી કરીશ કે આપ બૂથ લેવલે આયોજન કરો, ટીમો બનાવો અને દરેક વોર્ડ વાઇઝ વધુમાં વધુ મતદાન ભાજપ વિરોધી કેમ થાય, ના માત્ર આપણા ક્ષત્રિય સમાજનું પણ દરેક સમાજનું.
દરેક સમાજનું મતદાન ભાજપ વિરોધી થાય એ માટે આપણે પ્રયત્નો કરવાના છે. અને દરેક સમાજ એટલો સમજવું છે, દરેક સમાજ આપણને સહકાર આપે છે, એટલે આપણે આપણે એમને આપણી વ્યાજબી માંગણી સમજાવવાની છે કે ભાઈ અમે કોઈ ચૂંટણી લડવા નથી નીકળ્યા, અમે કોઈ રાજકીય વ્યક્તિ નથી, અમે કોઈ રાજકીય આંદોલન નથી. આ જે ક્ષત્રિય સ્વાભિમાનનું આંદોલન છે એ સામાજિક આંદોલન છે અને અમે અમારા સ્વાભિમાન માટે બહાર આવ્યા છીએ. જો આજે અમે આવ્યા છીએ તો સર્વ સમાજ આજે માતાના મઠથી અમે નીકળ્યા એટલે લગભગ દરેક સમાજોનો ખુલ્લો સમર્થન ને ટેકો આવ્યો છે. વધારે સમય ના લેતા અમારે હજી આગળ ગાંધીધામ પડાણા કાર્યક્રમો છે, એટલે હું આપ સર્વને વિનંતી કરીશ કે અમે દરેક જગ્યાએ એક શપથવિધિ લેવડાવીએ છીએ, તો જો આપણે બધા ક્ષત્રિય સમાજના ભાઈઓ માતા બહેનો જ છે, તો હું બધાને વિનંતી કરીશ કે આપણે હાથ ઊંચો કરી અને એક શપથવિધિ લઈએ. અહીંયા આપણી વચ્ચે કોંગ્રેસનો હાથ લાંબો કરી હું જે બોલું છું મારી સાથે સાથે આપ રિપીટ કરશો એવી વિનંતી. હું ક્ષત્રિય સમાજની અસ્મિતા અને સ્વાભિમાન માટે
હું ક્ષત્રિય સમાજની અસ્મિતા અને સ્વાભિમાન માટે
ભારતીય જનતા પાર્ટીની સામે
ભારતીય જનતા પાર્ટીની સામે
કોંગ્રેસના ઉમેદવારને મતદાન કરીશ અને વિજયી બનાવીશ.
કોંગ્રેસના ઉમેદવારને મતદાન કરીશ અને વિજય બનાવીશ.
અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાના મુદ્દે
અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાના મુદ્દે
પોતાનું સ્ટેન્ડ ક્લિયર નથી કરતી
પોતાનું સ્ટેન્ડ ક્લિયર નથી કરતી ત્યાં સુધી ક્ષત્રિય સમાજ આ લડત ચાલુ રાખશે.
ત્યાં સુધી ક્ષત્રિય સમાજ આ લડત ચાલુ રાખશે. જય માતાજી, આભાર.
તો હવે સાંજે આપણા મિત્ર આવી ગયા હતા, કિરણ આહિર અપ્પા અને દિગ્વિજય આહિર ભાવનગરથી આપણા. તો સાંજે જમવા આવ્યા હતા હોટલમાં આપણે. મારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.